બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમના મહત્વના અપડેટ મળી રહ્યા છે. ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમની પાણીની આવકમાં વધારો જોવા મળ્યો. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં કેટલો વધારો થયો અને સપાટીમાં કેટલો વધારો થયો તેના વિશે મહત્વની માહિતી નિહાળતા રહો પીએચએન ન્યૂઝ ચેનલ પર. ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી ધીરે ધીરે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના મહત્વના અપડેટ તારીખ વીસ સાત બે હજાર પચીસને રવિવારના સવારે નવ પંદર કલાકે પાણીની આવકમાં કેટલો વધારો જોવા મળ્યો તેના વિશે મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની આવક છસો ત્યાસી ક્યુસેક હતી, તે વધીને એક હજાર સાતસો ચાલીસ ક્યુસેક પાણીની આવક ચાલુ હોવાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. પાણીની સપાટી પાંચસો ત્રેસઠ પોઈન્ટ વીસ ફૂટ હતી, તે વધીને પાંચસો પાંસઠ પોઈન્ટ પંચ્યાસી ફૂટ પહોંચી હોવાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. પાણીનો જથ્થો જે સત્તર પોઈન્ટ અઢાર ટકા હતો તે વધીને વીસ પોઈન્ટ ચૌદ ટકા થયો હોવાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. દાંતીવાડા ડેમની ભયજનક જળ સપાટી છસો ચાર ફૂટ સુધીની છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. બ્યુરો રિપોર્ટ પ્રધાનસિંહ પરમાર, બનાસકાંઠા.